મકઈના રોટલા, કોળું અને ગવાર સિંગનું મિક્સ શાક. મારા ઘરની બહાર આંગણ હું સાફ કરું છું. સાફ એટલે કરું છું કે મારે ત્યાં રંગોળી પૂરવાની છે. રંગોળી પૂરવાનો બધો સામાન લઈને હું જોડે જ બેઠી છું અને આજે કાળી ચૌદસ છે એટલે કાલી માતા મેં ડ્રો કર્યા છે. દ્વિજ મારી રંગોળી ના બગાડે એટલે મેં એને એવું કહ્યું હતું કે આજે કાળી ચૌદસ એટલે ભૂત આવે, એ ભૂતને ભગાડવા માટે આપણે કાલી માતા બહાર દોર્યા છે એટલે એ આપણી રક્ષા કરશે, એટલે તારે રંગોળી નહીં બગાડવાની.
એવું નહીં. તું તારી રંગોલી
તો એ રંગોળી એણે મારી નથી બગાડી.
કેમ મસ્તી કરો છો ભાઈ? આમ જો, મસ્તી કેમ કરે છે?
Hello friends, welcome to my channel versatile Kajal પંડ્યામાં તમારું સ્વાગત છે. આજે છે કાળી ચૌદસ એટલે મેં આજે કાળા કલરનો કુર્તો પહેર્યો છે. બહાર મારે રંગોળી પૂરાઈ ગઈ. દ્વિજે તો મને હેરાન નથી કરી, પણ એણે કલર બધા મિક્સ કરી દીધા ને આમ તેમ એ એની ધૂનમાં એણે એની રીતે એને રંગોળી પૂરી. આજે બપોરનું જમવાનું હતું મકઈના રોટલા અને કોળા અને ગવાર સિંગનું મિક્સ શાક. મમ્મી એવું કહેતા હતા કે કાળી ચૌદસના દિવસે એ કોળા અને ગવાર સિંગનું શાક ખાવું પડે, એટલે બપોરે જમવાનું એ જ બનાવ્યું હતું. અને કંઈક તળવું પડે કાળી ચૌદસના દિવસે, એટલે સાંજે અમે દહીં વડા બનાવીશું. રંગોળી પુરાઈ ગઈ પછી અમે બહાર બજારમાં જવા માટે નીકળ્યા. જ્યારે પણ અમે રસ્તામાં જોઈએ ને તો આ પાણીપુરીવાળાને ત્યાં ભીડ બહુ જ હોય છે, એટલે અમને ઈચ્છા થઈ ગઈ કે ચલો કે અહીંયા પાણીપુરી ખાઈ લઈએ, પણ ટેસ્ટ સારો હતો. દર વર્ષે અહીંયા આગળ સ્વદેશી મેળો આવે છે અને ઘણી બધી પબ્લિક આવતી હોય છે જોવા માટે અને ખરીદવા માટે.
ત્યાંથી મેં એક નાનું પર્સ લીધું. મારી જોડે નાનું પર્સ નથી એટલે મને આ ગમી ગયું. ફક્ત 100 રૂપિયાનું છે. દહીંવડા માટે આ ખીરું પલાળ્યું છે. બધી મિક્સ દાળ અમે લઈએ છીએ, મગની, ચણાની, અડદ દાળ, બધી મિક્સ દાળ, અને એના દહીંવડા બહુ જ સરસ લાગે છે. દ્વિજ માટે હું પહેલાં મોરા દહીંવડા ઉતારી દઉં. એ એને મંચુરિયન જ કહે છે અને ભજીયાની જેમ જ ખાય અને બહુ જ ભાવે છે. મને હાથથી મૂકતા નથી ફાવતું એટલે હું ચમચીથી જ ઓલવેઝ હું ભજીયા તરું છું. સાંજે અમે આખા ઘરમાં દીવા કરીએ અને રંગોળી પર ખાસ કરીએ. એ રંગોળીની ચમક કંઈક અલગ જ આવે અને બહુ જ સરસ લાગે ઘરમાં.
તું ચપ્પલ એ જ ક્યાં?
ઘરે પછી રોજ રાત્રે ફટાકડા ફોડવાના. દ્વિજને સાથે સાથે અમે પણ ફટાકડા ફોડીએ, મજા આવે.
દિવાળીનું વેકેશન છે એટલે હમણાં અમે બધા ઘરે, એટલે રાત્રે મોડા સુધી અમે બહાર આંટો મારવા જઈએ. અને દિવાળીના લીધે રોડ ઉપર બધી લાઇટો લટકાયેલી હોય, ડેકોરેશન જોવાની મજા આવે. તો તમને કેવો લાગ્યો મારો આ વ્લોગ, કમેન્ટ જરૂર કરી દેજો and like, share and subscribe કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.